સીધા જઈશું. ઇન્દ્રનીલ રાજ્યગુરુ સ્પષ્ટતા આપી રહ્યા છે. મહાત્મા ગાંધીને લઈને તેમણે જે ગઈકાલે નિવેદન આપ્યું હતું તેને લઈને તેઓ સ્પષ્ટતા આપી રહ્યા છે.
હા, સારું છે, આ શુભ ચિહ્ન છે, કારણ કે 2012માં એ ગયા ત્યારે હું ધારાસભ્ય થયો હતો અને આજે એ ફરી જઈ રહ્યા છે, એટલે અમારી લોકસભાની સીટ આવી રહી છે, એનો મતલબ એ થાય છે. અને હું એવું કહીશ કે કોંગ્રેસમાં રહી અને ભાજપનું કામ કરતા લોકોની માટે હવે અહીંયા જગ્યા નથી. હજી આવા બીજા કોઈ હોય તો હું એમને ચોક્કસ કહીશ કે સારો રસ્તો એ છે કે તમે દુશ્મન પાછળ હારે રહીને કોઈ દુશ્મનાવટ કરે ને પાછળથી છરી મારે, એના કરતાં કોઈ નબળું હોય એ સામે રહે એ આવકારદાયક છે.
શબ્દ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો હતો. આપણી સાથે ઇન્દ્રનીલભાઈ છે. ઇન્દ્રનીલભાઈ, શું કહેશો તમે? રાહુલ ગાંધી અને મહાત્મા ગાંધી બંનેની સરખામણી કરી છે, શબ્દ છે પ્રયોગ કર્યો તમે.
અબજો કરોડો રૂપિયા ખર્ચી અને નરેન્દ્ર મોદીજીએ રાહુલજીને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો. ગાંધીજીને પણ ભગતસિંહની બાબતમાં ખોટી રીતે બદનામ કરવાનો પ્રયત્ન અંગ્રેજો દ્વારા થયો હતો, પણ ન તો ગાંધીજીએ દ્રઢતા મૂકી હતી, ન તો રાહુલજી મૂકી રહ્યા છે. ત્યારે એક દ્રઢતા અને એક સત્યાગ્રહ અને હિંમત, એ ગુણ જે ગાંધીજીમાં આપણે જોયા છે, એ ગુણ આજે રાહુલ ગાંધીમાં અંગ્રેજો કરતાં પણ વધારે ખરાબ સ્થિતિમાં આજે રાહુલજી લડી રહ્યા છે, એની મેં વાત કરી છે.
તમે પદયાત્રાનો ઉલ્લેખ કર્યો છે કે રાહુલ ગાંધીએ 4000 કિલોમીટર કરતાં વધુની પદયાત્રા કરી છે, પરંતુ ગાંધીજીએ તો 3-3 4-4 વખત દેશનો પ્રવાસ કર્યો છે. આ સરખામણી કઈ રીતે થઈ શકે?
માફ કરજો, આવું તો હું કંઈ બોલ્યો નથી જે તમે પૂછી રહ્યા છો.
જે પ્રકારે તમે શબ્દોનો પ્રયોગ કર્યો હતો કે રાહુલ ગાંધી પદયાત્રા કરી રહ્યા છે અને મહાત્મા ગાંધી સત્યાગ્રહ પણ કરી રહ્યા છે, એટલે બીજો એક ગાંધી છે એનો ઉદ્ભવ થઈ રહ્યો છે. આ એક સંદર્ભની વાત છે.
એમાં મેં પદયાત્રાની કોઈ વાત નથી કરી, એટલે તમારો પ્રશ્ન અસ્થાને છે. પરંતુ મેં એની દ્રઢતા, એમનો સત્યાગ્રહ અને એની વાત જરૂર મેં કરી છે. અને એ આજે તમે રાહુલ ગાંધીમાં આખો દેશ જોઈ રહ્યો છે અને આવતા દિવસોમાં એ દ્રષ્ટિથી રાહુલજીને જોશે, એ મેં વાત કરી છે. એમાં મેં ખોટી વાત કરી નથી.
તમે રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજીના સંવાદોનો પ્રયોગ વાત કરી છે, એ શું છે? આ શબ્દ તેમાં પણ ક્યાં આવેલો છે કે કેમ?
મેં ગાંધીજીના અનેક એમનો શબ્દદેહ સહિતની અનેક પુસ્તકો એમના વાંચ્યા છે. એમાં જે કોઈ મને પ્રશ્ન કરી રહ્યા છે, નસીબ જોગે મને ખૂબ આનંદ થાય છે કે આ ઉલ્લેખ મારો છે એ ભાજપે ઉપાડ્યો છે. કમસે કમ ગોડસેના વારસોએ ગાંધીજી માટે નીકળે, જે અમદાવાદમાં મહાત્મા મંદિર નામ આપે પણ મહાત્મા ગાંધી લખવામાં જે લોકોને શરમ આવે છે એ લોકો આજે ગાંધીજીની વાત કરી રહ્યા છે. મને આનંદ છે કે આજે પણ દેશમાં ગાંધીજીની વાત જીવિત છે.
તમે અશોક ડાંગરને લઈને અન્ય કોંગ્રેસના નેતાઓ ઉપર પણ નિશાન સાધ્યું છે કે કોંગ્રેસમાં રહીને ભાજપનું કેટલાક લોકો કામ કરે છે, તો આવા હજુ બીજા કેટલાક લોકો છે.
એવા હોય તો વાંધો નથી, દુશ્મન પાછળ હોય અને સામેની સેનાને મદદ કરે એના કરતાં એ સામો હોય તો એને ફેસ કરવામાં સરળતા રહે ને. મેં કહ્યું એમ અશોકભાઈ 2012માં ગયા ત્યારે હું ધારાસભ્ય થયો હતો અને આજે ગયા છે એટલે પરેશભાઈ સંસદ સભ્ય થશે. આ શુભ ચિહ્ન તરીકે હું એને આવકારું છું.
બિલકુલ, તો આ હતા ઇન્દ્રભાઈ રાજગુરુ. તેમનું સ્પષ્ટ કહેવું છે કે ગાંધીજીને લઈને જે પ્રકારે તેમનો શબ્દ છે એ પ્રયોગ ઇતિહાસના શબ્દોને લઈને તેને કરવામાં આવ્યો છે અને સાથે જ જે નેતાઓ કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે તેના ઉપર પણ તેમણે પોતાનું નિશાન તાક્યું છે.
મેં જે વાત કરી છે એ ચતુરાઈની વાત કરી છે, એ ઇતિહાસ.
તો ગાંધીજી અંગેના નિવેદન બાદ ઇન્દ્રનીલ રાજ્યગુરુની આ સ્પષ્ટતા અને આ સ્પષ્ટતા કરતા તેમણે કહ્યું છે કે હજી પણ જે કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતા હોય તેની કોઈ જરૂર નથી. એટલે ઇન્દ્રનીલ રાજ્યગુરુ હજી પણ કેટલાક કોંગ્રેસી નેતાઓને પણ ટાર્ગેટ કરતા હતા ને તેની સાથે સાથે ગઈકાલે તે જે બોલ્યા તેમાં પણ ફેરવી તોડ્યું. ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદન પર ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુ ધ્રુવે પ્રતિક્રિયા આપી છે. શું કહ્યું, આવો જોઈએ.
રાજકોટમાં લોકસભાનો ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે અને હવે શાબ્દિક રૂપથી કોઈને કોઈ વ્યક્તિની લાગણી દુભાવવાના કેસો સામે આવી રહ્યા છે. નિવેદન આવ્યું છે ઇન્દ્રનીલ રાજગુરુનું મહાત્મા ગાંધીને લઈને. આ જ વાતને લઈને આપણી સાથે બીજેપીના પ્રવક્તા રાજુભાઈ છે.
જે કોંગ્રેસ પક્ષના ખરા અર્થમાં પિતા છે, સ્થાપક છે, રાષ્ટ્રપિતા છે, એમના પણ વિરોધીઓ હોય, એમને માટે પણ આવો શબ્દ વાપરવામાં આવે કે કોઈ વિચારી પણ ન શકે. પીડા અને દુઃખ સાથે કહેવાનું મન થાય છે કે આ કોંગ્રેસ કે જે મહાત્મા ગાંધીની ન થઈ, જે મહાત્મા ગાંધીએ પોતાનો લોહી, પરિશ્રમ અને પોતાના પ્રાણની આહુતિ આપીને આ કોંગ્રેસનું સમર્થન કર્યું, એ કોંગ્રેસના આગેવાનો અત્યારે મહાત્મા ગાંધીજી માટે લૂચા શબ્દ વાપરે છે. મને લાગે છે મહાત્મા ગાંધીએ પોતાના હયાતીકાળ દરમિયાન એમને એક અણસાર આવી ગયેલો કે એમની કોંગ્રેસમાં આવા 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 લોકો પણ આવશે. ત્યારે એમણે કીધું કે હવે કોંગ્રેસનું કાર્ય પૂરું થઈ ગયું છે, દેશને આઝાદી અપાવવાનું, હવે કોંગ્રેસને વિસર્જન કરી નાખ્યું.
અને મને લાગે છે કે મહાત્મા ગાંધીજી એ ભવિષ્યવાણી, એ અગમચેતી આજે સાચી પડી રહી છે. ત્યારે મને લાગે છે ગાંધીજીના અધૂરા કાર્યો એ કોંગ્રેસીઓ પૂરા નહીં કરી શકે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી શકશે.
તો આ હતા રાજુભાઈ ધ્રુવ. તેમનું કહેવું છે કે કોંગ્રેસના જ નેતાએ મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતાનું અપમાન કર્યું છે અને તે કોઈ કાળે સાખી ના લેવાય. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
તો ભાજપ સામે રાહુલ ગાંધી નીડરતાથી લડી રહ્યા છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ આ વાત કરી. ચતુરાઈ શબ્દનો પર્યાય મેં પુસ્તકમાં વાંચેલો છે, એ જ શબ્દ કહ્યો છે. કયા પુસ્તકમાં તેને લઈને કોઈ ફોડ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ન પાડ્યો. મેં કોઈ મારા શબ્દો નથી વાપર્યા. જો કે જ્યારે તેમને SandeshNews દ્વારા એવું પૂછવામાં આવ્યું કે કયા પુસ્તકમાંથી આ શબ્દ તમે જોયો, તો તેમણે કહ્યું કે આ મારો શબ્દ નથી, આ તો પુસ્તકમાં જ હતો. એ પુસ્તકનું નામ કદાચ તેમને નહીં ખબર હોય. ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનથી રાજકારણ ગરમાયું. સામે ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુ ધ્રુવ, તેમણે પણ સીધી રીતે પ્રહાર કર્યા છે કે આ કોંગ્રેસના બોખલાઈ જવાની વાત. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ જે નિવેદન આપે છે તેને લઈને કોંગ્રેસ પણ સામે આકરા પ્રહાર કરે છે. રાષ્ટ્રપિતાનું અપમાન ખુદ કોંગ્રેસીઓ કરી રહ્યા છે, આ અસહ્ય છે. દેશ અને ગુજરાત તેને નહીં સ્વીકારે. ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદન પર ભારતીય જનતા પાર્ટીની એક પછી એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી, તેમણે પણ પ્રતિક્રિયા આપી, આવો જોઈએ.
રાહુલ ગાંધીની સરખામણી મહાત્મા ગાંધીજીની સાથે સરખામણી કરી અને બંનેના વ્યક્તિત્વ કે જે રાષ્ટ્રપિતા ભારત દેશના કહેવાય, એમના માટે આવા શબ્દો ઉચિત નથી અને એ જ્યાં પણ બોલ્યા હોય, જેટલા વાગે પણ બોલ્યા હોય, મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
તો બીજી તરફ કોંગ્રેસના નેતાઓ છે ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનને બચાવી રહ્યા છે. આ તરફ ઋષિકેશ પટેલ હોય, રાજુ ધ્રુવ હોય, ભારતીય જનતા પાર્ટી સતત પ્રહાર પર પ્રહાર કરી રહી છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જેમણે મહાત્મા ગાંધી પર સવાલ ઉઠાવ્યા, તેમણે કહ્યું કે થોડા ઘણા લુચ્ચા હોઈ શકે પણ રાહુલ ગાંધી તો એકદમ નિખાલસ છે. તો જે રીતે પ્રહારને સામે કોંગ્રેસ પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુનો બચાવ કરી રહી છે. નેતાઓએ ભાષણમાં સંયમ રાખવો જોઈએ, દીપેન્દ્રસિંહ જાડેજાનું આ નિવેદન.